Hi guys, good afternoon. કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો બપોરના 2-3 વાગે આવ્યા છે, 3 વાગવા આવ્યા છે I think. અને રાહુલ જોબેથી આવ્યા અને જમ્યા રોટલી, મગ ને ભાત. જવું છે બહાર, એક ફ્રેન્ડની બેબીનો બર્થડે છે. લેટ બર્થડે સેલિબ્રેશન રાખ્યું છે. સ્પ્રિંગનું વેકેશન પડે ને ત્યારે રાખવાનું હતું એ લોકોને. બર્થડે ગયો પણ લેટ રાખ્યું છે. તો ગિફ્ટ લેવા જવું છે. 12 વર્ષની છોકરી છે, ક્યુટ. અને આ સાહેબ કોઈ કે હેડો બહાર જઈએ અને પેલું વાઈફાઈનું એક્સટેન્ડર લાવવું છે. પેલું તો એ ગેલેરીમાં બહાર બેસે ને તો નેટ જ નહીં આવતું. મને કે તું રેડી થઈને આય, બહાર જઈએ. અને બહાર આવીને જોયું તને તો જુઓ, પાર્ટી ઊંઘ કોઈને અપરો ચડ્યો.
ઓ.
જવું નહીં?
જઈએ.
હેડો હેડો ભાઈ, તમે હજુ તો માવા મુખવાસ બનાવશો એમાં અડધા કલાકે બહાર નહીં નીકળો. ઊભા તો હેડો. એ ના ના ભાઈ, ભાઈ વીરા ઊંઘમાં આવે પછી ના મજા આવે લેવા દે શોપિંગ.
થવાય થવાય.
બે ત્રણ જગ્યાએ જવું. હેડો ફટાફટ.
સારું.
જો ગાઈઝ, આજે વીરા પહેલી વાર 4 સ્ટેપ આગળ જઈએ. હું બોલી એટલે પાછી પડી ગઈ. ગાય ગાય થાય બેટા. એ મારો પોપડિયો. મારે હમણાં એના સોના માના વીડિયો લેવો પડશે. પહેલાં તો આ ઘાસથી બીતી હતી, હવે ધીમે ધીમે જાય છે. દડો એનો ગોલ છે લાગે. મેં છે કા કાર્પેટમાં બેસાડી હતી. 9 મંથની છે. પહેલાં તો આટલું એક સ્ટેપ ભરતી હતી ને તો પછી લાંબી થઈ જતી હતી. એ બીજું સ્ટેપ ભરતા નહોતું આવડતું. હા, હવે ધીમે ધીમે આગળ લે છે. છોકરાઓને બિચારાને કેટલું સ્ટ્રગલ નહીં? આપણા લાઈફમાં વિચારીએ કે આપણા જે દરેક ડગલે સ્ટ્રગલ, એમના પણ એક ડગલું ભરવું હોય તો પણ કેટલી તકલીફ પડે છે, રાઈટ? એટલે ભગવાને આપણને અત્યારે જે આપણને મોટા થઈને જે સ્ટેપ ભરવામાં તકલીફ પડે છે, એમ છોકરા માટે પણ એ નાનું સ્મોલ સ્ટેપ એ તકલીફ જ ને. So be happy whatever we have. આટલો ગોલ રાખવાનો. બધા કહેતા હતા કે વંડો વાર દો, વંડો વાર દો પાછળ, તો આ વંડો વારી દીધો તમારી રિક્વેસ્ટ છે, બરાબર? 6 ફીટ હાઇટના ફેન્સ વિનલી નાખી દીધા. 8,500ની ચટણી કરી. $8,500. બહુ મોંઘું હોય એ બધું મટીરિયલ ને એ બધું, ખબર નહીં ક્યાં. સારા છે, લાઈફ ટાઈમ વોરંટી છે. તો વંડો વારી લીધો, બરાબર ને? જો નજીકથી બતાવું.
જો શું કરે હે બે જણીઓ અંદર? એવા નાના એવા મંદ બે વા.
હવે હું આવી જઉં, જો રાહુલ, પહેલા નથી આવતી.
સીધી આવી તો.
સીધી આવી ગયો તો હવે આવી જાઉં.
તો ખરું.
હેલો,
Let's go.
પૈસા લીધા?
પૈસા એવું કરવા મફત નહીં હાલે.
જુઓ, અમેરિકામાં કોઈન લોન્ડ્રી લખ્યું હતું ને, ત્યાં કોઈન લોન્ડ્રી હોય. રૂપિયા નાખવાના, ત્યાં તો કપડાં ધોવા જવાનું. 10 વર્ષ ધોઈ અમે એવી રીતે. ટ્રાફિક બતાવી દઉં તમને. વધારે તો શૂટિંગ થઈ શક્યું નહીં. તો અમે લોકો વોલમાર્ટમાં આવ્યા છીએ. એક મસ્ત વસ્તુ તમને બતાવું. આવી રીતે સેનિટાઈઝરના બૂથ હોય, આમાંથી સેનિટાઈઝર પેપર આવે. તમે હાથ કે ટ્રોલી તમે વાઇપ કરી શકો. એક હાથે નીકળતો નથી સેનિટાઈઝરના પેપર. તો આ વીરાને બેસાડતા પહેલાં અમે ટ્રોલી આખી વાઇપ કરી દીધી. તો આ વસ્તુ બહુ સારી છે. કોવિડ જતો રહ્યો પણ સેનિટાઈઝરના પેપર મૂકતો ગયો.
ચીઝ લેવાની.
ચીઝ લેવાની, મિલ્ક લેવાનું, પાણીનું કેસ લેવાનું કે બીજેથી લેવાનું?
લેતો આવી
એ બાજુ ઠંડા બાજુ ક્યાં લઈ જાઓ વીરાને? આ cheese section, cheese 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 આખી લીધી. ડેટ જોજો ને.
28, 4/28.
આ વોલમાર્ટ જબરજસ્ત મોટો છે, ખોવાઈ જવાય તમારે. આ લોન્ડ્રી ડિટર્જન્ટ બધા બંને ટેસ્ટિંગ કરેલો. બહુ દિવસે રાહુલ કોલેજમાં જોયો તો સાયકલમાં.
સાયકલ આવડે છે કે નહીં?
હવા હક નહીં.
ના, હવા નહીં.
બસ બસ, ખાલી હાઈટ માપવાની હોય.
હાઈટ તો બોલો.
અને પેલાની હાઈટ જોઈ લો.
ફીચર જોઈ લો, બીજું બધું કરે વગર. હે ગાઈસ, તો હું ગિફ્ટ લેવા ગઈ હતી. મારી ફ્રેન્ડની બેબીનો બર્થડે છે, તો હું આ લાવી છું. કઈ કંપની છે? કાર્લ લેગરફિલ્ડ. રાહુલ, વાંચો. કંપની સ્ટાન્ડર્ડ કંપની છે. મસ્ત પર્સ લાવી, ગિફ્ટ છે. આ બધું તો એ જ કાઢશે ને, આપણે તો એમનીમાં ચાલવાનું રહો.
હમ.
ચલો, પેક કરી દઉં આજે તો ફટાફટ. હું તો પહેલાં પેક કરતી હતી તો યાદ આવ્યું, લાવ બતાવી દઉં. પરમ દિવસે લાવી હતી. મસ્ત બે ખોનાવાળો કંપનીનું સરસ પર્સ છે. બહુ ગમશે એને, મને એવું લાગે છે. મને જ બહુ ગમી ગયું, પણ એક જ હતું. Ten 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 ten. બરાબર, ચલો આવજો, tata, bye bye, see you. કે બહાર તો લઈ જાઓ તો આ પર્સ નાખીને જવાનો મેળ પડે. હા, મોઢા મુખવાસ ભરી દીધો એટલે હવે ના બોલી શેઠ ન વૈના. સારું કરજો બાપા. હા, હેડતા. હું આવી રહ્યો
હા, એપલનું કાર્ડ આવ્યું છે. પેલું જૂનું કાર્ડ હતું ને, બંધ થયું.
તો ચમ જૂનું કાર્ડ બંધ કરાય?
એક્સપ્રેસ કરી, યુપીએસ એક્સપ્રેસ.
પૈસા આપણા જોડે જ વસૂલી ને, પણ એપલ વાળાએ બતાવજો, પેકિંગ બતાવજો.
સર્વિસની વસ્તુ હ, આમાં મૂકેલું હ.
પણ એ લોકો એક્સપ્રેસ કરી એ વાત સાચી, પણ તમે મેલ બોક્સમાં ત્રણ દાડે લાવો એનું.
સર્વિસ માટે જો તો ખરા, જોરદાર નહીં? Hold iPhone here and activate the card. બોલો.
હું ગયા?
કશું નહીં, આ રીતે એટલે કાર્ડ એક્ટિવ.
હે, ખાલી ટચ જ કરવાનું?
ખાલી નજીક જ લાવવાનો phone. Your card is ready to use.
Technology સારી વસ્તુ ને.
જોરદાર નહીં? સર્વિસ કહેવાય આને, કહેવાય સર્વિસ.
એક્ટિવેટ થઈ ગયું. એપલના કાર્ડ ઉપર નંબર બંબર કંઈ નહીં હતો ને?
એક્ટિવેટ કશું જ ના હોય, ખાલી નામ જ હોય, બાકી કશું જ ના હોય એમાં. ચિપ્સ હોય.
પેલું જૂનું કાર્ડ બંધ કરાયું?
સ્ટીલનું આવે. હા રે, જૂનું કાર્ડ પેલું શું કહેવાય, Credit card.
એટલે આ એપલનું ક્રેડિટ કાર્ડ એમ કેવું તમારું? Okay,
જોરદાર સર્વિસ નહીં?
પણ જૂનું મૂકી દેજો, પાર ગાર્બેજ કરજો હરખું.
ગાર્બેજ કરવાનું ને આને તો તોડવાનું છે રીતે
ના તૂટે,
નહીં ખબર.
પણ નવું કરવા તોડીને ટ્રાય કરો, બતાવજો.
સ્ટીલનું હોય, સ્ટીલનું આવે.
What a material. મોકલો હેડ. અને આવું લાઈન મૂક્યું મોટું.
મેં તારું સ્ટોર કોક આવ્યું તું, શું કહેવાય, મને એવું લાગે આ કાર્પેટ છે I think, હે ને?
carpet તોડો ને બકા, હેડ મારા હાટા થઈને પ્લીઝ.
શું કરું?
તોડવાની અનપેકિંગ. હારી હોય, હારી હોય તો સારું. વાવ, કલર છે રાહુલ. હું તો કાર્પેટ ઉપર કાર્પેટો મંગાવું. મારા મમ્મી કેમ થોડી ખર્ચા ઓછા કર. મેં કીધું મમ્મી હવે તો લાવો નહીં યાર, હતા સુધી ભાડે રહેતી હતી, નથી લાવી કશું એ. પણ કાતર આપી દો, માણા હાથથી કાપો. બોલો એ શેઠ, ખરેખર મેં કાતર આપી તો એ હાથથી કાપી. કેટલા આવા આવા? લાવ લાવ, એક જ નોટ, પૈસા ફેંકી દીધી.
એક જ, એક જ, એક જ.
ભગવાને એક જ કોપી બનાવીને.
એક જ બનાવી.
તું કેમ કઈ ખુશ થઈ જઈ વીરો? શું ના આવે, બીવો છે, ખોખાથી બીવો છે. રાહુલ, આજે કાપી રહેશો કાલે?
એટલે ભાઈ કાર્પેટ કપાઈ જશે હવે.
ના ના, શાંતિથી. હા, એવું ના કરતા, ભૂલથી જોશથી ના પાડતા, ના કવીરા બી જાય. કલર તો મસ્ત ને કાપડ કેવું?
આના જેવું નહીં, પેલું આના જેવું નહીં.
હા, બીવડાવશો ને યાર તમે, તમારે બીવડાવવાની આદત. વોશેબલ નહીં? ઓકે, તો જુઓ મારું નવું એરિયા રગ આવું લાગે. કઈ વાતની ખુશી આટલી બધી વીરા? કઈ વાતની ખુશી? તો આવું લાગે છે. ઇન્ડિયન ટાઈપ ડિઝાઇન જોઈતી હતી એટલે પછી are you like. કહેજો કેવું છે. 6 by 9 size પડ્યું મને $100નું. વિચારો તો ઇન્ડિયાથી મંગાવવાનો પણ હરખું જ થાય, શિપિંગને બધું વજનમાં બધું થાય. મેં 2-3 હજારનું રગ આવે, 2-3 હજાર શિપિંગ થાય. અહીંથી લઈ લો, બરાબર. અને બીજી એક વસ્તુ, મારા માટે આ ગિફ્ટ આવી. જુઓ, 2-3 તોરણ મોકલાયા છે મને મારી એક ફ્રેન્ડે. તો મેં એક અહીંયા ભરાયું, બીજા બે છે પણ દરવાજા જ નથી ને. મેં કોઈ માણસ એક મોકલે પણ એને ત્રણ ત્રણ તોરણ મોકલી દીધા. એક દરવાજો તો મેં મારું લગાવ્યું, એક દરવાજો એનું લગાવ્યું બેડરૂમનો. તો મેં કીધું હવે આ બે વધ્યા એ હું તને પાછા મોકલું. તો મને કે બાથરૂમના દરવાજા લગાવી દે. બાથરૂમના દરવાજા કોણ તોરણ લગાવવા વીરા? Thank you શ્રદ્ધા. પણ એક મોકલાવા માણા ગાંડી થઈ જાય તે. જુઓ મારી બહેનો, મેં રોટલાની બનાવી ભાખરી, બાજરીના રોટલા બનાવ્યા, પણ આ રીતે છે ને બહુ મસ્ત, એટલે કાચા બી ના રહે અને મસ્ત વેલ બધી બાજુથી ચડે. કેવી રીતે બનાવ્યા એની રેસીપી હવે હું નેક્સ્ટ ટાઈમ શેર કરીશ. આ વખતે બહુ લેટ યાદ આવ્યું મને, એટલે આપણે અમેરિકામાં બી રહીએ ને તો ટેન્શન નહીં. પણ ટિફિન આવડે છે, પણ મારા આ રીતે બનાવવાતા ક્યારના હું તો પાડું.
હવે રસોઈ કરી, કંકોડાનું શાક બનાવ્યું અને રોટલો. જુઓ કેવો સરસ લાગે ને, મસ્ત પાત્રો ભાખરી જેટલી સાઈઝનો થાય છે. આ ચોપડ્યા એટલે થોડા પેલો કલર એવું લાગશે. મસ્ત. જુઓ, મસ્ત મજાનો ફૂલ આ રીતે સાચવવું, હવા નીકળે ને તો બરે. ચડાવવાનું છે હજુ. કૂણા કૂણા સરસ થાય.